અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
ઓટો રિક્ષામાં પેસેન્જર બેસાડી તેની નજર ચૂકવી તેની પાસે રહેલ રોકડા રૂપિયા કાઢી લઈ ચોરી કરતી ગેંગના ચાર ઇસમોને કુલ્લે 5 લાખના મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉત્રાણ પોલીસ. જે અન્વયે senior police inspector Shri DU Barad તથા second police inspector Shri NG Patel ઉત્રાણના હોય સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર RD Dhadhal તથા પોલીસ ઇન્સ્પેક્ટર DP Pambhar તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને જરૂરી સૂચના માર્ગદર્શન આપી જણાવેલ કે જે અન્વયે બનાવની ગંભીરતા સમજી સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી બનાવના એન્ટ્રી તથા એક્ઝિટ રૂટના 500 જેટલા અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક કરી બનાવમાં વપરાયેલ ઓટો રિક્ષાના અલગ અલગ કડી મેળવી હ્યુમન સોર્સના આધારે સર્વેલન્સના અનાર્મ હેડ કોન્સ્ટેબલ કિરણસિંહ ગંભીરસિંહ તથા અનાર્મ હેડ કોન્સ્ટેબલ સુધીરભાઈ લાલજીભાઈ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ ભાબલુભાઈનાઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે ઝાકીર શેખ અને અન્ય ત્રણ ઈસમો રિક્ષામાં બેસેલ પેસેન્જરના રોકડા રૂપિયાની ચોરી કરતા ઈસમો ઓટો રિક્ષા નંબર GJ 5 CV 6556ની લઈ મોટા વરાછા ગોપીનગામ રિંગ રોડ ઉપરથી મોટા વરાછા વીઆઈપી સર્કલ તરફથી જનાર છે, જેને પકડી પાડી પૂછપરછ કરતા રાહદારીને રિક્ષામાં બેસાડી તેની નજર ચૂકવી તેની પાસે રહેલ રોકડા રૂપિયા કાઢી લઈ તેને અધ વચ્ચે ઉતારી ચોરી કરી નાસી જતા હોવાની હકીકત જણાવતા નીચે મુજબના ગુનાઓ શોધી કાઢેલ છે.
ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં તારીખ 20/6/2025ના રોજ ભગવાનભાઈ પ્રેમજીભાઈ ઝારસણિયા, કે જે દુધાળા ગીર સૌરાષ્ટ્ર ખાતે રહે છે, પોતાની જમીન વેચી અને ટોકન રૂપે 10 લાખ રૂપિયા લઈ, રોકડા લઈ અને સુરત એમના ઘરે આવતા હતા, ત્યારે સરથાણા મોટા વરાછા સીમાડા નાકાથી રોડ ક્રોસ કરતી વખતે એક રિક્ષા મળેલ. રિક્ષામાં પેસેન્જર તરીકે એમને બેસાડી એક ડ્રાઈવર અને બીજા ત્રણ માણસોએ એમને થેલા સાથે બેસાડેલા અને ધક્કામુક્કીમાં નજર સેરવી અને 7.5 લાખ રૂપિયા એમાંથી રિક્ષાના જે પેસેન્જરના રૂપમાં બેસાડી અને નજર ચૂકીને લઈ લીધેલા. આ ગુનો ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો, જે શરૂઆતથી જ અનડિટેક્ટ ગુનો હતો. રિક્ષા નંબર પણ નહોતો એમાં અને આરોપીની ઓળખ પણ નહોતી. ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સર્વેલન્સના બધા માણસોએ ટેકનિકલ સર્વે અને હ્યુમન રિસોર્સના આધારે આ ગુનો ડિટેક્ટ કરી રોકડા રૂપિયા 3,89,100 રૂપિયા રિકવર કર્યા છે અને આ કામે ચાર આરોપી પકડ્યા છે. આ ચારેય આરોપીના ઝાકીર ઉર્ફે જમાઈ બોબડા, નિઝામુદ્દીન શેખ, અશફાક ચાચુ બશીર શાહ, ઝાકીર ભૂખા સૈયદ હુસેન અને નઈમ ઉર્ફે ભૈયા નસીર શાહ. આ તમામ છે એ ડિંડોલી આવાસમાં રહે છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલમાં આ આરોપીઓ અત્યારે રિમાન્ડ ઉપર છે અને ઉત્રાણ પોલીસે આ અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરેલ છે. સારી કામગીરી કરેલ છે.